તેમની ટીમ તેમજ ભાજપના વડોદરા શહેર અનુસૂચિત જાતિ મોરચાના શહેર પ્રમુખ ધારાશાસ્ત્રી હર્ષદભાઈ પરમાર કાઉન્સેલર રશ્મીબેન વાઘેલા સહિતના આગેવાનોએ ઉપસ્થિત રહી પ્રભુતામાં પગલા માંડનાર બાર નવ દંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા ગુજરાત વણકર સેવા સમાજ ની વડોદરા શાખા દ્વારા આજે એકવીસમો સમૂહ લગ્ન આયોજન કરાયું છે આ સંસ્થાના પ્રમુખ શ્રી પૂર્વ ધારાસભ્ય એવા મણિભાઈ વાઘેલા પણ અત્યારે મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા સાથે અમો એડવોકેટ અશરદ પરમારને પણ આમંત્રણ આપ્યું અને સમાજના વિકાસ અર્થે સમાજના ઉત્થાન આવા કાર્યક્રમો થાય ત્યારે અમારે એક સમાજના વ્યક્તિ તરીકે સમાજના અગ્રણી તરીકે અમારું પણ દાવિત્ય રહે છે કે સમાજને આગળ લાવો આજે વડોદરા શાખા દ્વારા ગોર્ધનભાઈ પ્રમુખશ્રી તેમાં શંકરભાઈ તેમાં હિતેશભાઈ તેમજ આખી ટીમને પણ અભિનંદન આપે છે કે આવા કાર્યકરો આવા સેવાકીય કાર્યકરો જે ગરીબ લોકો જે લોકોની આર્થિક પરિસ્થિતિ સારી નથી અને તેવા લોકોને આવા સમૂહલગ્ન મારફતે જે ઓછા ખર્ચે ઓછા આયોજનમાં અને ખૂબ જ સારી રીતે ખૂબ જ શોભનીય રીતે જે કાર્ય સેવાકીય કાર્યકર એમને અભિનંદન પાઠવું છું અને આવા સામાજિક કાર્યો વખતો વખત થાય જેથી સમાજનું ઉત્થાન થાય અને સમાજના આગળ લાવે સમાજના બાળકોને આગળ લાવે સેવાકીય કાર્ય દ્વારા સમાજના વિકાસ સાથે સતત પ્રયત્નશીલ એવી આ સંસ્થાને અમે અભિનંદન પાઠવીએ છીએ